નમસ્કાર, UJJAS TVમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજે 28 ઓક્ટોબર 2025 મંગળવારના અમેરિકાના સમાચારની વાત કરીશું. શામબર્ગ નજીક એક ભારતીય ગ્રોસરી સ્ટોરમાં પણ બપોરના સમયે આઈસીઈના એજન્ટોએ એક વ્યક્તિની ધરપકડ કરી હતી. વાયરલ થયેલા એક વિડીયોમાં જોવા મળે છે કે એજન્ટો આ વ્યક્તિને ફ્લોર પર ઊંધો સુવડાવીને હથકડીઓ પહેરાવી રહ્યા છે. આ વ્યક્તિએ દસ્તાવેજો અને કામ કરવાની પરમિટ, વર્ક પરમિટ છે એવો દાવો કર્યો હતો. જો કે અહીં એ સમજવું જરૂરી છે કે વર્ક પરમિટ એટલે ગ્રીન કાર્ડ નથી, તે માત્ર તમને કામ કરવાની છૂટ આપે છે. અને આ ગુજરાતી કોણ છે અને શું થયું હતું તેની સાથે તેમની વિગતે આપણે ચર્ચા કરીશું અને તેમને કઈ જગ્યાએ લઈ ગયા છે તે પણ આપણે જાણીશું. આપણે આગળ જોઈએ તો અમેરિકાથી એકવાર ફરી મોટી ખબર આવી છે કે ટ્રમ્પ સરકારે ભારતીયોને હાથમાં હથકડીઓ અને પગમાં સાંકળ લગાવીને ડિપોર્ટ કર્યા છે 180 જેટલા વ્યક્તિઓને. અને મોટી વાત એ છે કે આ વખતે ભારતીય સરકારે કોઈ પણ વિરોધ નથી નોંધાવ્યો, કારણ કે ફેબ્રુઆરીમાં જ્યારે ટ્રમ્પે આ રીતે ભારતીયોને હથકડીઓને સાંકળ લગાવીને મોકલ્યા હતા ત્યારે અમૃતસર અને દિલ્હી એરપોર્ટ પર વિમાનો ઉતર્યા હતા, ત્યારે ભારત સરકારે વિરોધ નોંધાવ્યો હતો કે આ કોઈ આતંકવાદી નથી, આ રીતે ન મોકલી શકાય. આના પછી બંને દેશ વચ્ચે જે સહમતિ બની હતી અને વ્યવસ્થિત થઈ ગયું હતું. આની વિશે પણ આપણે આગળ વાત કરીશું. સૌથી પહેલા તો તમે આ વિડીયો જુઓ.
I have all the documents. You can check my work permit. You can check my work permit.
આ વ્યક્તિ કહી રહ્યો છે ગુજરાતી છે, ગુજરાતી પટેલ બ્રધર્સ કરીને એક મસાલાનો સ્ટોર ચલાવે છે. તેમની આઈસીઈ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને તે વ્યક્તિ કહી રહ્યો છે કે મારી પાસે વિઝા પરમિટ છે અને તમે મને ખોટી રીતે અરેસ્ટ કરી રહ્યા છો. મિત્રો, હવે શિકાગો અને તેના આસપાસના વિસ્તારોમાં જો રહેતા ગુજરાતીઓ માટે છેલ્લા થોડા મહિનાઓથી જોઈએ તો પરિસ્થિતિ એકદમ ગંભીર બની છે. અમેરિકન સરકારની ઇમિગ્રેશન એજન્સી આઈસીઈ દ્વારા અહીં ઓપરેશન મિડવે બ્લિટ્ઝ નામની એક મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેનાથી ભયનું વાતાવરણ ફેલાયું છે. આ કાર્યવાહી સપ્ટેમ્બર મહિનામાં શરૂ થઈ ત્યારથી 4 મહિનાના સમયગાળા દરમિયાન આશરે 3000થી પણ વધારે લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડમાં ચિંતાનો વિષયનો બાબત એ છે કે લગભગ 2000 જેટલા લોકોની કોઈ પણ ગુનાહિત ઇતિહાસ મળ્યા જ નથી. તેનો અર્થ જોઈએ તો એ થાય છે કે હવે આઈસીઈ માત્ર ગુનેગારને જ નહીં, પરંતુ લાંબા સમયથી અહીં જે રહેતા સામાન્ય લોકો છે, જેમના કાગળમાં કોઈને કોઈ નાની નાની ભૂલો હોય અથવા તો જેના કાગળો વગર તે લોકો રહેતા હોય, તેમને તે પકડી પકડીને અરેસ્ટ કરી રહ્યા છે.
આ કાર્યવાહીના સીધી અસર ગુજરાતી સમુદાય પર જોવા મળી રહી છે અને તેમને પણ હવે કોઈ સંજોગોમાં તે લોકો પકડી રહ્યા છે. શામ્બર્ગ, એડિશન અને લોરેન્સ જેવા શિકાગોના ઉપનગરમાં મોટી સંખ્યામાં વસે છે આપણા ગુજરાતીઓ. શામ્બર્ગ નજીકના એક ભારતીય ગ્રોસરી સ્ટોરમાં બપોરના સમયે આઈસીઈના એજન્ટોએ એક વ્યક્તિની ધરપકડ કરી, જેમાં તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોવા મળે છે કે એજન્ટ આ વ્યક્તિને ફ્લોર પર ઊંધો સુવડાવીને હાથકડીઓ પહેરાવી રહ્યો છે. આ વ્યક્તિએ દસ્તાવેજો અને કામની કાર્ય કરવાની પરમિટ, વર્ક પરમિટ હોવાનો દાવો પણ કર્યો. જો કે અહીં એ સમજવું જરૂરી છે કે વર્ક પરમિટ એટલે ગ્રીન કાર્ડ નથી, તે માત્ર તમને કામ કરવાની છૂટ આપે છે. પરંતુ જો તમારી મૂળ વિઝાની અરજી થઈ રહી હોય તો તમે પણ આઈસીઈ તમને પકડી શકે છે. સૌથી વધુ ચિંતાજનક કિસ્સો શામ્બર્ગમાં એક ઘર પરના દરોડાનો છે, જ્યાં આઈસીઈની ટીમ માત્ર એક જ વ્યક્તિને પકડવા માટે ગઈ હતી, પરંતુ ત્યાં તેઓ પહોંચ્યા ત્યારે ઘરમાં અન્ય બીજા ચાર લોકો પણ હાજર હતા અને આઈસીઈએ તેમના તમામ પાંચે પાંચ ગુજરાતીઓની પણ ધરપકડ કરી લીધી હતી. આ પકડાયેલા લોકોમાં બે ભાઈઓ અને એક કપલ અને એક વિદ્યાર્થી સામેલ હતો. આ ઘટના સાબિત કરે છે કે આઈસીઈ જ્યારે પણ કોઈ ખાનગી મકાનમાં દરોડા પાડે છે ત્યારે તે મૂળ લક્ષ્ય વ્યક્તિ ઉપરાંત તે ઘરમાં હાજર કાયદેસરના કાગળ વગરના કોઈ પણ વ્યક્તિને તે પકડી શકે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓએ આ વાતનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે કે પકડાયેલા વિદ્યાર્થીઓએ ઇમિગ્રેશનના નિયમોનો ભંગ કરીને નોકરી કરી હતી. વિદ્યાર્થીઓના વિઝા A1 પર હોય ત્યારે જો તમે કોલેજની મંજૂરી વિના બહાર કામ કરો અથવા કોલેજ ચાલુ હોય તે દરમિયાન 20 કલાકની મર્યાદાથી એક મિનિટ પણ વધારે કામ કરો તો તે વિઝાનો ગંભીર પ્રકારનો ભંગ ગણાય છે. આવું કરવાથી તમારી વિઝા સ્થિતિ આપોઆપ રદ થઈ જાય છે અને તમને દેશમાંથી કાઢી મૂકવામાં આવી શકે છે. આ સ્થિતિમાં તમારા અધિકારો જાણવા અને શાંત રહેવું ખૂબ જરૂરી છે. જો આઈસીઈના અધિકારીઓ તમને ક્યાંક રોકે તો તમારો પાંચમા સુધારા હેઠળ જોઈએ તો મૌન રહેવાનો અધિકાર વાપરીને તમે એમ કહી શકો કે તમે તમારા વકીલ સાથે વાત કરવા માંગો છો. જો અધિકારીઓ તમારા ઘરે આવે તો તમને દરવાજો ખોલતા પહેલા જજ દ્વારા સહી કરેલું વોરંટ બતાવવાનું તેમને કહો. આઈસી અધિકારીઓ દ્વારા સહી કરેલું વોરંટ પૂરતું નથી. આવા સમયે ઇલિનોઇસમાં રહેતા લોકો 1-855-435-7693 પર નંબર, ફેમિલી નંબર પર ફોન કરી અને સપોર્ટ હેલ્પલાઇન ઉપર ફોન કરી શકો છો અને તેમાં તમે મદદ મેળવી શકો છો. ગુજરાતી સમુદાય માટે આ સમયે જાગૃતિ, તૈયારી અને કાયદાનું પાલન કરવું એ ખૂબ મોટું રક્ષણ બની શકે છે. અમેરિકાથી ફરી એકવાર મોટી ખબર આવી છે. ટ્રમ્પ સરકારે ભારતીયોને હાથમાં હથકડીઓ, પગમાં સાંકળ લગાવીને ડિપોર્ટ કર્યા છે અને મોટી વાત તો એ છે કે આ વખતે ભારતની સરકારે કોઈ વિરોધ નથી નોંધાવ્યો, કારણ કે ફેબ્રુઆરીમાં પણ ટ્રમ્પે આ જ રીતે ભારતીયોને હથકડીઓ, સાંકળ લગાવીને મોકલ્યા હતા. અમૃતસર અને દિલ્હી એરપોર્ટ પર વિમાનો ઉતર્યા હતા અને ત્યારે ભારત સરકારે વિરોધ નોંધાવ્યો હતો કે આ અમારા દેશના કે તમારા દેશના કોઈ આતંકવાદીઓ નથી, આ રીતે તેમને નહીં મોકલો. આના પછી બંને દેશો વચ્ચે સહમતિ બની હતી અને એર ઇન્ડિયાનું વિમાન અમેરિકા જઈને ત્યાંથી ભારતીયોને બેસાડીને લાવશે, કોઈ હાથકડી કે કોઈ સાંકળ નહીં લગાવે. પરંતુ અમેરિકાનું વિમાન જો ત્યાંથી પોતાના વિમાનમાં બેસાડીને લાવશે અને ડિપોર્ટ કરીને અહીં ઉતરી જશે તો તેમને હથકડીઓ અને સાંકળ લાગશે. આ વખતે પણ આવું જ થયું છે. જો જે બાળકો ડિપોર્ટ કરવામાં આવ્યા છે તેમણે જે ખુલાસો કર્યો છે તે કઈ રીતે તેમને ટોર્ચર કરવામાં આવતા હતા તેમના વિશે વાતચીત કરીશું. કેટલાક બાળકો સાથે વાતચીત પણ થઈ છે. આ સાથે આખી પ્રોસેસ સમજીશું. આ કડી પ્રોસેસ શું છે અને ડંકી પ્રોસેસ શું છે, કેવી રીતે હોય છે તે સમજીશું.
अमेरिका जेल से आया हूँ जी वापस ही। उन दोनों ने मुझसे 57,50,000 रुपये लिए। डिपोर्ट तो हम सीधे हुए हैं, लगभग 180 बंदे आए थे। लेकिन जब मैं डोंकी के रास्ते गया था तो पहले उन्होंने मुझसे 42 लाख रुपए लिए थे। फिर किसी रास्ते से, डोंकी के रास्ते से तो बिल्कुल भी।
જે બાળકો એર ઇન્ડિયાથી ડંકી દ્વારા અમેરિકા જતા હતા તેઓ મેક્સિકોના બોર્ડરથી જેવી કેલિફોર્નિયામાં એન્ટ્રી કરતા હતા કે એન્ટ્રી કરતા જ અમેરિકાની પોલીસ તેમને ધરપકડ કરતી હતી, ગિરફ્તાર કરતી હતી અને જે બાળકોને જો પોલીસ ગિરફ્તાર નહોતી કરતી તે પોતે પોલીસ સામે જતા હતા અને અમને અરેસ્ટ કરી લો, અમે તમારા દેશમાં જબરદસ્તીથી ઘૂસ્યા છીએ. પોલીસ તેમને ગિરફ્તાર કરીને કોર્ટમાં રજૂ કરતી હતી. તેમને ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવતા હતા અને ડિટેન્શન સેન્ટરથી પછી તેઓ વકીલ દ્વારા અસાઇલમની ફાઇલ લગાવતા હતા. હવે અસાઇલમ એટલે અમારા દેશમાં અમને જાનનો એટલે કે મારી નાખવાનો ખતરો છે, અમે તમારા દેશમાં આવ્યા છીએ અને અમને તમારા દેશમાં ચરણ જોઈએ છીએ. કોર્ટમાં જ્યારે પેશી થતી હતી ત્યારે વકીલ દ્વારા એ સાબિત કરવામાં સફળ થતા હતા કે ખરેખર તેમને પોતાના દેશમાં જાનનો ખતરો હતો તો પછી કોર્ટ તેમને અસાઇમલ સ્વીકારી લેતી હતી અને તેમને જેલમાંથી છોડી દેવામાં આવતા હતા અને કામ કરવાની પણ તેમને અમેરિકામાં પરવાનગી આપી દેવામાં આવતી હતી. તેમના પગમાં એક યંત્ર બાંધી દેવામાં આવતું હતું જેથી તેમની મોનિટરિંગ થતી રહે. અગાઉ જો તેમની અસાઇમલ મંજૂર થતી તો તે ઘરવાળાને ફોન કરીને કે કહેતા કે મારી અસાઇમલ હવે મંજૂર થઈ ગઈ છે, મને કામ કરવાની પણ ત્યાં અમેરિકામાં પરવાનગી મળી ગઈ છે અહીંયા. અને ઘરવાળા તેમના ઘરમાં ફટાકડા ફોડતા હતા અને મીઠાઈઓ વેચવા તૈયાર થઈ જતા હતા. પણ જ્યારે ટ્રમ્પ આવ્યા છે, બધા ગામના ફટાકડા ફૂટવાનું બંધ થઈ ગયું છે, મીઠાઈ વેચવાનું બંધ થઈ ગયું છે અને અમેરિકામાં બધાની અસાઇમલ હવે બંધ થઈ ગઈ છે. કોઈની અસાઇમલ સ્વીકારવામાં આવતી નથી. હવે જેઓ ડિટેન્શન સેન્ટર છે ત્યાં ટ્રમ્પ જજોને એવો ઓર્ડર આપી દીધો છે કે જેટલા પણ ડિટેન્શન સેન્ટર છે કોઈની પણ અસાઇમલ સ્વીકારવામાં નહીં આવે, કોઈ પણ સ્વીકારતા નહીં, બધાની સુનાવણી કરો અને ડિપોર્ટેશનનો ઓર્ડર આપી દો, બધાને પાછા ભારત મોકલી દો. ડિપાર્ટમેન્ટમાં જો જોઈએ તો ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી સેક્રેટરીને દાવો કર્યો છે કે 16 લાખ લોકો ટ્રમ્પ સરકારના આવ્યા પછી અમેરિકાથી તેમને ડિપોર્ટ કરી ચૂક્યા છે. ટ્રમ્પનું કહેવું છે કે હું મારા 4 વર્ષના કાર્યકાળમાં 3 વર્ષને 3 મહિના હજી બાકી છે, 1 કરોડ લોકોને હું અમેરિકાથી બહાર કાઢી મૂકીશ. જેટલા પણ આ ડિપોર્ટ થયા છે, ઇનલીગલ રીતે આવ્યા હતા, ડંકીવાળા રસ્તેથી આવ્યા છે અને આ ક્રિમિનલ ટાઈપના જેટલા પણ લોકો છે તે લોકો ક્રિમિનલ બોલે છે, જેમના વિરુદ્ધ કોઈ અપરાધિક કેસ છે, ચોરીનો કેસ છે, ટ્રાફિક તોડવાનો કેસ છે, કોઈને નહીં રહેવા દઉં અમેરિકામાં, હું તેમને તેમના ઘરે મોકલીશ. અમેરિકાએ હવે જે ભારતીયોને ડિપોર્ટ કર્યા છે તેમાં મોટા ભાગના હરિયાણાના છે. કરનાલ, કેથલ, અંબાલા, કુરુક્ષેત્ર, યમુનાનગર, ખાસ કરીને પંજાબને અડીને આવેલા વિસ્તારોના યુવાનો વધારે આપણને દેખાઈ રહ્યા છે. હવે ડંકી સિસ્ટમ બંધ છે. કેલિફોર્નિયાના મેક્સિકોના બોર્ડર પર એટલી આર્મી તૈનાત કરી દેવામાં આવી છે કે એક પંખી પણ પાંખ ન મારી શકે, એક આદમી એન્ટ્રી નથી લઈ શકતો અમેરિકામાં. ડીએચએસની સિસ્ટમ જે છે તે હવે દાવો કરતી હતી કે છેલ્લા કેટલા 3 મહિનાથી એક પણ સિંગલ વ્યક્તિને અમેરિકામાં નથી ઘૂસવા દીધો કે ડોંકી દ્વારા નથી ઘૂસવા દીધો. અમેરિકાના ઇતિહાસમાં આવું પહેલી વાર થયું છે કે બાળકોને ખુલાસો કર્યો છે કે તેમને ત્યાં ડિટેન્શનમાં સેન્ટરમાં ખૂબ ટોર્ચર કરવામાં આવતું હતું. ભૂખ લાગે તો ખાવા માટે રોટલી નહોતી અપાતી, માંસ પીરસવામાં આવતું હતું. તે લોકો માંસાહારી નહોતા. ભારતના ઘણા બાળકો માંસ નથી ખાતા, તો તેઓ ના પાડતા હતા અને તેમના આગળ સૂકી રોટલી ફેંકી દેતા હતા. એ પણ 2 થી 3 રોટલીઓ આખા દિવસની આપે. ભૂખ લાગે તો મરે પણ નહીં અને ભૂખ પણ મરી જાય અને જીવતા પણ રહે. તરસ માટે પાણી માંગે તો પાણીના બે ઘૂંટ જ આપવામાં આવતા હતા, બસ ગળું ભીનું થાય એટલું જ, અને તેઓ તરસ્યા પણ ન મરે. ગરમીના મોસમમાં હીટર ચલાવવામાં આવતું હતું, જેથી બાળકો ગરમીથી પરેશાન થઈ જાય અને શિયાળાના માહોલમાં એસી ચલાવવામાં આવતા હતા. બાળકો ઠંડીમાં ઠૂંઠવાતા, પણ તેમના રજાઈ પણ નહોતી આપવામાં આવતી. આ રીતે તેમને શારીરિક અને માનસિક રીતે ટોર્ચર પણ કરવામાં આવતા હતા. હવે જો ટ્રમ્પ સરકાર એમ કહે છે કે મારા દેશમાં જે ઇનલીગલ લોકો ઘૂસ્યા છે, હું તેમને ગોતીને ગોતીને, પકડી પકડીને હું તેમના દેશમાં મોકલીશ. અમેરિકાના લોકોના ટેક્સના પૈસા હું તેમના પર કેમ ખર્ચું, કેવી રીતે ખર્ચું? મારા બિલિયન ડોલર્સ જો તેમને હું નહીં રહેવા દઉં તો બચી જશે. હવે ડિટેન્શન સેન્ટરમાં રાખવાનો, કર્મચારીનો રાખવાનો, ખાવાનો પીવાનો ખર્ચ જોઈએ તો પંખા, હીટર, પાણી વગેરે ખર્ચ થાય છે. તેથી બધાને બહાર કાઢી મૂકવામાં આવી રહ્યા છે. હવે જે 54 ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા તેમાં મોટા ભાગના હરિયાણાના, જે લોકો શિકાગો, કેલિફોર્નિયા, ન્યૂયોર્ક કે પછી વોશિંગ્ટનમાં આઈસીઈ દ્વારા તેમની ટીમોએ તેમની ધરપકડ કરી રહી હોય તેવા હતા. તેઓ ચહેરાની બનાવટ પરથી જ તે લોકોને ઓળખી જ લે છે કે આ બહારનો છે કે નહીં. જેમની પાસે વેલિડ ડોક્યુમેન્ટ, વિઝા નથી, તેમની ધરપકડ થાય છે. ડિટેન્શન સેન્ટરમાં રાખો, જજની આગળ પેશી લગાવો અને પછી ડિપોર્ટેશનનો ઓર્ડર જારી થાય અને તેમને ઓર્ડર જારી કરી અને તેમને તેમના દેશમાં મોકલી આપો. હરિયાણાના ઘણા ગામમાં જશો ને તમે, તો મોટા મોટા મકાનો તમને જોવા મળે છે ગામમાં. અમુક ગામો એવા છે, આપણા ગુજરાતની અંદર પણ એવા છે કે ત્યાં તમે જોશો તો અમેરિકામાં તેમનું આખું ગામ હોય છે. તમે ક્યાંક મોટા મોટા મકાનો મળે તો સમજી લો કે આ અમેરિકાના ડોલરની ચમક છે. પણ હવે ભવિષ્યમાં એવું નથી લાગતું કે આવતા ઘણા વર્ષો સુધીમાં આવી ચમક કોઈ દેખાય. મોટા મોટા મકાનો બનાવવાનું બંધ થઈ જશે, કારણ કે હવે એક તો 4 વર્ષ તો એ સમજી લો કે ડંકીવાળી સિસ્ટમ બંધ અને જે ઓલરેડી ગયેલા છે તેમને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. જેને ગ્રીન કાર્ડ મળેલું છે, જો તે પણ કોઈ ખોટા કામમાં પકડાઈ જાય, કોઈ કોર્ટ કેસ મળી જાય, તો તરત જ તેને બહાર બનાવીને, ગિરફ્તાર કરીને ડિપોર્ટ કરી દેવામાં આવશે.
આ બાળકો લાખો રૂપિયા ખર્ચ કરીને ગયા હતા, 40, 50, 60 લાખ રૂપિયા એજન્ટોને આપીને ગયા હતા, જમીન વેચી હતી, કોઈએ ઘરેણાં વેચ્યા હતા કે એક દોઢ વર્ષમાં કામ કરીને ડોલરથી આપણે પૈસા કમાશું અને ઘરે મોકલી દેશું તો આપણે જે પણ કર્જ આપણા પપ્પાએ, દાદા બાબાએ જે પણ લીધો હતો તે ઉતરી જશે. પણ હવે ઘરવાળા પણ રોઈ રહ્યા છે અને તે બાળકો પણ રોઈ રહ્યા છે. બધા સપનાઓ તેમના હતા તે પૂરા તૂટી ગયા છે. ઘરની આર્થિક સ્થિતિ સુધરવાની હાલતના બદલે ખરાબ થઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. કોર્ટમાં જ્યારે આ બાળકોની પેશી થાય છે તો જજ પૂછે છે કે તમે અમેરિકામાં કેમ આવ્યા, કેટલા દિવસ અહીં રહેવા તમે માંગો છો અને તમે અમારા દેશમાં કયા ઉદ્દેશથી આવ્યા છો, પોતાના દેશમાં કેમ ન રહ્યા, તમને ત્યાં શું પ્રોબ્લેમ હતો, અમેરિકા જ કેમ તમે પસંદ કર્યું? આવા મોટા મોટા સવાલો પૂછે તો જવાબ આપણી પાસે કંઈ ના હોય. જો બાળકો સાચો જવાબ આપી દે તો ઠીક છે, અને જો એક પણ સવાલનો ખોટો જવાબ આપ્યો તો ડિપોર્ટેશન ઓર્ડર તરત જ નીકળી જશે અને તમને ભારત મોકલી દેવામાં આવશે અને તમને તરત જ તે રૂમમાંથી ધકેલી દેવામાં આવશે. બધાની ફાઇલો લાગી જશે ડિપોર્ટેશનની અને બધું જ તમારું જે વિમાન છે તે પણ તૈયાર થઈ જશે, તમને મોકલી દેવામાં આવશે. ઇનલીગલ લોકો માટે અમેરિકામાં રહેવું હવે ખૂબ મુશ્કેલ થઈ ગયું હોય તેવું આપણે જોઈ રહ્યા છીએ. લીગલ લોકો અમેરિકામાં ઘણા છે, 54 લાખથી વધુ ભારતીયો છે જેમની પાસે work visa, study visa, green card છે. ટ્રમ્પને જે વાંધો છે તે ઇનલીગલ લોકોથી જ છે. ટ્રમ્પ કહે છે કે તમે મારા દેશમાં આવો, એક નંબરથી આવો, સાચી રીતે આવો, તમારું welcome છે, પણ હું જો ઇનલીગલ લોકોને રહેવા નહીં દઉં. કેમ કે વેનેઝુએલા, મેક્સિકો, આફ્રિકા કન્ટ્રીના લોકો વધારે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે, પણ તેમની સાથે ભારતીયો પણ પીસાઈ રહ્યા છે તેવું આપણે જોઈ રહ્યા છીએ. હવે આગળ શું થશે તે તો ભવિષ્યમાં આપણને તે જ વ્યક્તિઓ અમેરિકા જ કહી શકશે.